દારૂ, ડ્રગ્સ અને અન્ય મામલે વિપક્ષ પોતે સરકાર પર હાવી છે. વિપક્ષના નેતા, ધારાસભ્ય અને Harsh Sanghvi સામ સામે છે અને ગૃહમંત્રી Harsh Sanghvi પોતે પણ અત્યારે ભીંસમાં મુકાયા છે, કેમ કે ગુજરાતમાં જે પ્રકારે દારૂ ડ્રગ્સનો મામલો અત્યારે ચર્ચાઈ રહ્યો છે અને વિપક્ષ પોતે પણ આ મામલે આકરા તેવર અપનાવી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં તમામ થાણા વિસ્તાર છે. આ થાણા વિસ્તારોના અલગ અલગ જગ્યા પર દારૂ, ડ્રગ્સ અને અન્ય દૂષણો છે તે વધતા ઓછા પ્રમાણમાં ચાલતા હોય છે. સમયાંતરે પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત થાય છે. ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વાવ થરાદ જિલ્લાના પોલીસ વડાની કચેરીના બહાર સ્થાનિક લોકોના સાથે ઘેરાવ કરે છે અને તે વિસ્તારમાં દારૂ ડ્રગ્સનું વેચાણ છે તે મામલે આકરી રજૂઆત કરે છે. પોલીસના પટ્ટા અને ટોપી ઉતરી જશે તેવું નિવેદન આપે છે અને ત્યાર પછી ગુજરાતનું રાજકારણ ગરમાય છે. Harsh Sanghvi આ મામલે વળતો પ્રહાર કરે છે. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં દારૂ વેચાઈ રહ્યો છે તેવું સ્થાનિકોએ સોશિયલ મીડિયામાં તેમનો જે આક્રોશ હતો તે પણ ઠાલવ્યો હતો અને આમ આદમી પાર્ટી પણ આ મામલે મેદાને આવી. ચૈતર વસાવાએ પણ અવાજ ઉઠાવ્યો અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પણ હવે આકરા થયા છે.
માં જે રીતે ખુલ્લેઆમ ડ્રગ્સ અને દારૂ ભયંકર રીતે વેચાઈ રહ્યું છે, દારૂ તો દારૂ, પણ ડ્રગ્સે જે માજા મૂકી છે, નાના નાના ગામડા સુધી ડ્રગ્સ ફેલાઈ ચૂક્યું છે. જે ગામમાં ખેડૂતોને ખાતર નથી મળતું એ ગામમાં ડ્રગ્સ આસાનીથી મળે છે. આટલી હદે ખરાબ પરિસ્થિતિ ગુજરાતની હોવા છતાં પણ જે રીતે ગુજરાતની ભાજપની સરકાર અને ભાજપના ગૃહમંત્રી લાજવાના બદલે ગાજે છે એ બહુ જ દુઃખદ બાબત છે. આ ગુજરાતમાં ગાંધી અને સરદાર પટેલ જેવા વિશ્વ નેતાઓ અહીંથી આગળ વધ્યા છે. આ ધરતીના પનોતા પુત્ર છે. દુનિયા આખીએ જે ગાંધીજીની નોંધ લીધી હોય એ ગાંધીના ગુજરાતમાં ખાતર ન મળે પણ ડ્રગ્સ જોઈએ એટલું મળે, એ પરિસ્થિતિ કેટલી દુર્ભાગ્યપૂર્ણ છે. આ પરિસ્થિતિ સામે આમ આદમી પાર્ટી પહેલાથી લડતી આવી છે અને હમણાં જ્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી અવાજ ઉઠાવ્યો તો આમ આદમી પાર્ટી વતી અમે બધાએ ખુલ્લું સમર્થન કર્યું છે. ગુજરાતના ગૃહમંત્રીને સહેજ પણ થોડી ઘણી પણ ગુજરાતની જનતાની ચિંતા હોય, આ ડ્રગ્સના દૂષણ બાબતે ગંભીર હોય, તો મેં આજે માંગણી કરી છે કે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવે. ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ક્રિકેટ મેચ રમાડવામાં આવે છે, સર્વપક્ષીય ધૂળેટી રમાડવામાં આવે છે, સર્વપક્ષીય ભોજન સમારંભ થાય છે, તો ગુજરાતની ડ્રગ્સની પરિસ્થિતિ બાબતે સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીના નેતૃત્વમાં થવી જોઈએ એવી મેં માંગણી કરી છે. જો ગૃહમંત્રી ડ્રગ્સ બાબતે, દારૂ બાબતે ગંભીર હશે જો ગૃહમંત્રીને હપ્તા નહીં મળતા હોય તો સર્વપક્ષીય બેઠક બોલાવશે, એ બેઠકમાં અમે પણ જઈશું અને બધાય ભેગા મળીને ગુજરાતમાંથી ડ્રગ્સ દારૂનું દૂષણ કેવી રીતે નાબૂદ થાય, કેવી રીતે કાયદામાં ફેરફાર કરવો જોઈએ, પોલીસની પ્રક્રિયામાં શું ફેરફાર કરવો જોઈએ, ન્યાય વ્યવસ્થામાં શું ફેરફાર કરવો જોઈએ, એ બધી ચર્ચા અમે સર્વપક્ષી બેઠક જો ગૃહમંત્રી બોલાવશે તો એમાં કરશું.
ગોપાલભાઈ, જે રીતના હમણાં યુનિટી માર્ચ નીકળી છે અને બરોડાના સાંસદે લખ્યું છે કે તમામ રાજકીય પક્ષો અમારા સાથે જોડાય, શું કેવું છે આ બાબતે? તો આમંત્રણ મળ્યું છે કે?
યુનિટી માર્ચના નામે જે હાલે છે એમાં બુટલેગરો, ગુંડાઓ, જમીન માફિયાઓ, વ્યાજ માફિયાઓ, ચોર ચપાટાઓની યુનિટી બતાવવાની કોશિશ થઈ રહી છે કે આ બધા એક છે અને જનતા અલગ પડી ચૂકી છે. તમે યુનિટી માર્ચમાં ગામો ગામ જે નેતાઓ નીકળ્યા છે ઝંડા લઈને, એના મોઢા જોશો તો કેટલાક બુટલેગરો છે, કેટલાકે સરકારી જમીન પચાવી પાડી છે, કેટલાક તોડબાજો છે, કેટલાક સરકારી ગ્રાન્ટો ખાઈ ગયા છે. આ બધા લોકોની યુનિટીનું પ્રદર્શન કરવા માટે કે ગુજરાતના તમામ બે નંબરિયાઓ એક છે અને એક બનીને રહેશે એવું દર્શાવવા માટે યુનિટી માર્ચનું તૂત ઊભું કરવામાં આવ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે સમાજની અંદર આજે આ ડ્રગ્સના દૂષણના કારણે, ગુંડાઓના કારણે એટલી બધી ચિંતા વ્યાપી ગઈ છે કે માણસને પોતાના પરિવારના બાળકો ઘરે પાછા ન આવે ત્યાં સુધી ચિંતા થયા કરે છે. એ ચિંતા ઉપર ચિંતન કરવાના બદલે નવા નવા ઝંડાઓ લઈ અને યાત્રાઓ કાઢવાનું જે ભાજપ કામ કરે છે એ જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો છે.
આમ ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે ગામમાં અત્યારે ખેડૂતોને ખાતર મળવામાં મુશ્કેલી છે, પરંતુ તે વિસ્તારમાં ડ્રગ્સ અને દારૂ તેમને આસાનીથી મળી રહે છે અને હર્ષ સંઘવી પર પણ તેમણે તેમના નામ લીધા વિના આકરા પ્રહાર કર્યા હતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.